અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીમાં ગર્લ્સ હોસ્ટેલમાં ખોરાકમાં મળ્યું છે જીવજંતુ. મેસના ખાવામાં મળી આવ્યું છે જીવજંતુ. ઘટના લઈને વિદ્યાર્થીઓમાં ભારે રોષની લાગણી છે. ફરિયાદ છતાં મેનેજમેન્ટ તરફથી કોઈ જ કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓની આક્રોશિત છે. વિદ્યાર્થીનીઓ આક્રોશિત બની છે. વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે રમાતી બેદરકારી સામે નારાજગીની લહેર ઉઠી છે. અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના ખોરાકમાંથી જીવજંતુ, જીવાત નીકળી છે. મેસના ખાવામાં જીવાત નીકળી છે. ઘટના લઈને વિદ્યાર્થીનીઓમાં ભારે રોષની લાગણી છે. અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલમાં બનાવ બન્યો. ખોરાકમાંથી નીકળ્યો છે જીવાત. ગુજરાતમાં અવારનવાર ખોરાકમાંથી જીવજંતુ નીકળવાના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના અમદાવાદમાં બની છે. અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીમાં ગર્લ્સ હોસ્ટેલના ખોરાકમાંથી આ જીવાત નીકળવાનો કિસ્સો સામે આવ્યો છે. સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા હોય, ફરિયાદ કરવામાં આવી છતાં મેનેજમેન્ટ તરફથી કોઈ જ કાર્યવાહી ન થતા વિદ્યાર્થીનીઓ આક્રોશિત છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચુક્યા છે. સુનિલજી, અવારનવાર જે છે ગુજરાતમાં આવા કિસ્સાઓ વધી ગયા છે. હવે ખાવાની વસ્તુઓમાંથી જીવાત નીકળવાના કિસ્સા, વધુ એક બનાવ અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં બન્યો છે. શું કહેશો?
આજે અમદાવાદ ખાતે સિલ્વર ઓક યુનિવર્સિટી આવેલી છે, એ ઊંચી ફીઓ લે છે. બીજું કે ગર્લ્સ હોસ્ટેલની અંદર એ લોકોને રહેવા માટેની સગવડ પૂરી કરે છે, આ હોસ્ટેલ દ્વારા કરવામાં આવે છે, મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવે છે. જ્યારે જવાબદાર અધિકારીઓ જ્યારે આવો કોઈ બનાવ બને છે, જ્યારે જે કહેવાય છે કે જે ખાવાની વસ્તુ છે, જે પદાર્થ, જે જમવાની વસ્તુ છે, એની અંદર ક્યાંક ના ક્યાંક જે ખરાબ વસ્તુ ખવડાવવામાં આવતી હોય અથવા ત્યાં કંઈક ના કંઈક મેનેજમેન્ટ દ્વારા જે જેમ કે વરસાદનું વાતાવરણ હોય તો લાઇટો જે હોય છે એના કારણે મચ્છરા થતા હોય, જે વાળની સમસ્યાઓ છે, તો આવું બધું મેનેજમેન્ટ જે ચોખ્ખાઈ રાખવાની હતી એ ચોખ્ખાઈ રાખતી નથી. જી.
જી, બિલકુલથી કહી શકાય સુનિલજી, ચોખ્ખાઈ રાખવાની હોય તે રાખવામાં નથી આવતી. ખાસ કરીને તહેવારોનો સમય છે તો ક્યાંક ને ક્યાંક આમાં ફૂડ વિભાગ દ્વારા જે છે હાલ ચેકિંગ કરવામાં આવે, ખાસ કરીને તહેવારોના સમયમાં પર, કારણ કે ખૂબ જ વધી રહી છે આવી ઘટનાઓ જીવાત નીકળવાની ગુજરાત રાજ્યમાં ખાસ કરીને.
જી બહાર આ જે કહેવાય છે ફૂડ એન્ડ, જ્યારે પણ કોઈ કંઈક બનાવ બને ત્યારે જ્યારે ઘોડા છૂટી જાય ત્યારે તબેલા જે તાળા થતા હોય છે. આ એક ઘોર બેદરકારી છે. સરકારી જે કર્મચારીઓ છે એ જે કહેવાય છે બેઠી ઇન્કમ, એમને લોકોને જે પગાર સમયસર મળતો હોય એને આ લોકો કામ કરતા નથી. ફૂડ એન્ડ ડ્રગ્સની વાત કરીએ તો જે કહેવાય છે ઘણા બધા એકમો આ લોકો દ્વારા જે પાણીના સીલ કરવામાં આવે છે. સીલ કરવાનું કારણ એક જ હોય છે, સામે કોઈ મોટો તહેવાર, વાર તહેવાર આવતો હોય ત્યારે આ બધા સજાગ થતા હોય છે મીઠાઈઓની અંદર. પણ જ્યારે અત્યારે હાલ દિવાળી આવશે તો મીઠાઈઓની અંદર પણ આ લોકો અલગ અલગ પ્રકારના સેમ્પલો લેતા છે, પણ ક્યાંક ના ક્યાંક નિષ્ક્રિય કાળજીઓ આ લોકોની છે. અને ખાસ તો મુદ્દાની વાત કરીએ તો જે કહેવાય છે દશેરાના દિવસ આગળના દિવસે આ લોકો રિયાલિટી ચેક કરી રહ્યા છે. દશેરાના ફાફડા લોકો આરોગી રહ્યા છે. એક દિવસની અંદર કયો આ રિપોર્ટ આપીને કોણે આ લોકો દંડાત્મક કાર્યવાહી કરશે? 25થી વધુ ફાફડા જલેબી વાળાના આ લોકોએ દંડ કર્યા છે, પણ જ્યારે બની ગયા છે, ફાફડા બની જાય છે, માર્કેટમાં એનું વિતરણ થઈ જાય છે, ત્યારે આ લોકો આ રીતે કરતા હોય છે. અને ખાસ તો આ હોસ્ટેલની અંદર જે મહિલાઓ છે, દીકરીઓ છે, એ સૌરાષ્ટ્રની, કચ્છની દીકરીઓ અહીંયા રહેતી હોય છે. હવે આ લોકોનો કોઈ બીજો કોઈ આશરો હોતો નથી. બહારના જે કહેવાય છે ફૂડ, અત્યારે મોંઘવારી વધી ગઈ છે, જેના કારણે પણ ઘણી બધી તકલીફો, એટલે આ લોકો સાત્વિક ભોજન લેવાનું વિચારતા હોય છે. પણ આ મેનેજમેન્ટ દ્વારા, આ જે કહેવાય છે નગરોળ તંત્ર દ્વારા આવી કોઈ કાર્યવાહી હોસ્ટેલોની અંદર કે ક્યાંય કરવામાં આવતી નથી, જેના કારણે આ રીતે મહિલાઓને શોષણ થઈ રહ્યું છે.
સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલમાંથી ખોરાકમાંથી જે વાત નીકળી છે, એ પણ મેશના ખાવામાંથી. આટલી મોટી ફી એક બાજુ ઉઘરાવવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓને જે છે ગુણવત્તાયુક્ત ભોજન જે છે નથી આપવામાં આવી રહ્યું. આને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે હાલ તો મેનેજમેન્ટ પર.